Hi friends, aje apne banavshu bhinda nu shaak, એકદમ સરસ ગ્રેવીવાળું. જો ઘરમાં કોઈ ભીંડાનું શાક ન ખાતા હોય તો તમે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો એના માટે આપણે અઢીસો ગ્રામ જેટલા ભીંડા લીધા છે. ભીંડાને મેં સરસ રીતે ધોઈ અને કટિંગ કરી લીધા છે. તો આપણે આ રીતે વચ્ચેથી પણ કટિંગ કરી લેવાના છે આ રીતે. તો આપણે ભીંડા કટિંગ કરી લીધા છે. બે મીડિયમ સાઇઝના કાંદા છે તેને પણ આપણે બારીક કટિંગ કરી લીધા છે. આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે તે મેં લઈ લીધી છે. કસૂરી મેથી છે તેને આપણે આ રીતે હાથેથી ક્રશ કરીને લીધી છે. આનો ટેસ્ટ છે તે શાકમાં સરસ આવે છે. ધાણાભાજી છે તેને પણ આપણે બારીક કટિંગ કરીને લઈ લીધી છે. દહીં લીધું છે મેં અડધી વાટકી. દહીં છે તે મોરું લેવાનું છે, ખાટું દહીં નથી લેવાનું. તો આપણે આ બધી જ વસ્તુ છે તે લઈ લીધી છે. હવે આપણે દહીં છે એમાં મસાલા કરી લેશું. તો ચપટી આપણે હળદર એડ કરી છે અને ચપટી આપણે ગરમ મસાલો એડ કર્યો છે. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કર્યો છે. એક ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. હવે આપણે આ કસૂરી મેથી છે તે પણ આપણે એડ કરી દઈશું. બધા જ મસાલા છે તેને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું આ રીતે. તો આપણે શાકની ગ્રેવી છે તે તૈયાર થઈ ગઈ છે. આ રીતે એકદમ સરસ ફેટી લેવાનું દહીં. હવે આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે ભીંડા છે તેને આપણે તેલમાં ફ્રાય કરી લેશું. આને આપણે હલાવી લેશું. આ રીતે આપણે ત્રણથી ચાર મિનિટ માટે તેલમાં ફ્રાય કરવાના છે ભીંડાને, જેથી ભીંડામાં રહેલી ચીકાશ હોય તે નીકળી જાય છે અને ભીંડા છે તે એકદમ સરસ રીતે કૂક થઈ જાય છે. આ રીતે આપણે સતત હલાવતા રહેવાનું છે.
તો તમે જોઈ શકો છો કે આપણા ભીંડા છે તે એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. આ રીતે થોડા ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાના. તો આપણા ભીંડા છે તેમાંથી ચિકાસ બધી જ નીકળી ગઈ છે અને એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. હવે આપણે આને પ્લેટમાં લઈ લેશું. તે જ પેનમાં આપણે શાકનો વઘાર કરશું. તો ચપટી આપણે જીરું એડ કરશું. જીરું સતળાઈ જાય એટલે આપણે ચપટી હિંગ એડ કરશું. તો આપણું જીરું છે તે સતળાઈ ગયું છે, ચપટી આપણે હિંગ એડ કરી છે. હવે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે તે આપણે એડ કરી છે. આને આપણે તેલમાં સરસ રીતે સાતળી લેશું. હવે આપણે આ બારીક કટિંગ કરેલા કાંદા છે તે આપણે એડ કરી દઈશું અને આપણે હલાવી લેશું. કાંદા છે તે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આ રીતે તેલમાં સાતળવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણા કાંદાનો કલર છે તે ચેન્જ થઈ ગયો છે, એકદમ સરસ રીતે તેલમાં સતળાઈ ગયા છે. હવે આપણે આ જે ગ્રેવી કરી છે તે આપણે એડ કરી દઈશું. આને આપણે સતત હલાવતા રહેવાનું છે. દહીં ફાટે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે આપણે બેથી ત્રણ મિનિટ માટે હલાવતા રહેવાનું છે. આપણું તેલ છે તે છૂટું પડી જશે, થોડી વાર થશે ને એટલે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ દહીંનું ઉફાણું આવી ગયું છે અને આપણું તેલ છે તે પણ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે ભીંડા એડ કરી દઈશું અને આપણે હલાવી લેશું. તો આપણે બે મિનિટ માટે થાળી ઢાંકી અને રહેવા દઈશું. બે મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ચેક કરી લેશું અને આપણે હલાવી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણું શાક છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઉપરથી ધાણાભાજી એડ કરી દઈશું અને આપણે હલાવી લેશું.
તો આ રીતે ગ્રેવીવાળું શાક છે તે રોટલી અથવા પરોઠા સાથે ખાવાની મજા આવે છે. હવે આપણે સર્વ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણું ગ્રેવીવાળું ભીંડાનું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. જો ઘરમાં કોઈ ન ખાતા હોય ભીંડાનું શાક તો તમે એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. અને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. અને ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. Thank you for watch.